નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલવાલા છે ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્ય વર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવા તો નીરો જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી દક્ષિણી ભારતના છેવાડે મધુરાઈથી અંદાજે સત્તરસો કિલોમીટર દૂર હવે તાળના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે અંકલેશ્વર હાંસોડ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે નીરામાંથી બનેલો સાદો ગોળ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ અડદ અને કાળા મરીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે આ અંગે વેપારી શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ સુગર ફ્રી હોવા સાથે શરદી ખાંસી સહિતના અનેક રોગમાં ગુણકારી છે તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્યવર્ધક છે ગયા વર્ષે પણ આ તમિલનાડુથી જે આવનાર લોકો છે અને તમિલનાડુનું એક આ પ્રોડક્ટ છે ગોળ તાડનો ગોળ બનાવે છે અને શરીર માટે સહેજ માટે ખૂબ સારો છે એ બે પ્રોડક્ટ બનાવે છે એક સાદો બનાવે છે અને બીજો છે અદરક કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે જેથી કરીને ખાંસી શરદી અને શરીર માટે સારું રહે છે અને એમનું કેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળા વાપરાય છે ચામાં પણ વાપરે છે હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો આ વર્ષે પણ ખરીદવું આવ્યો આપકા નેમ ઓ ઓ તાડગા ઓ તમિલનાડુ મધુરઈ ઓ તાળગા ગુડ અદરક वो शुगर सर्दी खांसी डायबिटीज शुगर के लिए बहुत अच्छा है वो शुगर वाला के चलेंगे वो चाय या का काफी चाय में डाल सकते के बहुत अच्छा है वो सादा वाला वो बड़ा वाला सादा वाला वो सोडा वाला दो सौ चालीस रुपये किलो सोडा वाला मद अदरक पूड़ी वो सादा वाला पूड़ी सर्दी खांसी के लिए बहुत अच्छा है वो दस आदमी आएगा दस आदमी आएगा और रोड में બેટ બેટ સે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર